આ યુવતીને બનાવવામાં આવી નરેન્દ્ર મોદીની પર્સનલ સેક્રેટરી. તેમને મોદી સાથે દિવસ રાત કરવા પડે છે આવા કામ. પગાર જાણીને તમારા પગ નીચેથી પણ જમીન સરકી જશે. મિત્રો, કોણ છે આ સુંદર યુવતી અને તેમને શા માટે પીએમ મોદીના પર્સનલ સેક્રેટરી બનાવવામાં આવ્યા? આટલી ઉંમરે મોદીને યુવાન છોકરી સાથે શું કામ હોય છે? મિત્રો, શું છે આ પાછળનું મુખ્ય કારણ? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, કર્મચારી અને તાલીમ વિભાગે તાજેતરમાં મંત્રાલયના ઘણા અધિકારીઓની ફરજોમાં ફેરફાર કર્યા છે. આ સંદર્ભમાં આઈએફએસ નિધિ તિવારીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખાનગી સચિવ બનાવવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે નિધિ તિવારી વર્ષ બે હજાર ચૌદ બેચના ભારતીય વિદેશ સેવા અધિકારી છે. ડીઓપીટી દ્વારા જારી કરવામાં આવેલા આદેશ મુજબ નિધિ તિવારી હાલમાં પીએમઓમાં ડેપ્યુટી સેક્રેટરી તરીકે કાર્યરત હતા, પરંતુ હવે તે પીએમના પર્સનલ સેક્રેટરી તરીકે કામ કરશે. પ્રધાનમંત્રી કાર્યાલયમાં નાયબ સચિવ તરીકે નિધિ તિવારીની સેવાઓની પ્રશંસા કરવામાં આવી છે, જેના કારણે તેમને નવી જવાબદારી સોંપવામાં આવી છે. પ્રધાનમંત્રીના અંગત સચિવ તરીકે નિધિ તિવારીએ ઘણા મહત્વપૂર્ણ કાર્યો સંભાળવા પડશે, જેમાં પ્રધાનમંત્રીના રોજિંદા કામનું સંકલન, મહત્વપૂર્ણ બેઠકોનું આયોજન અને વિવિધ સરકારી વિભાગો સાથે સંકલન વગેરેનો સમાવેશ થાય છે. કોણ છે નિધિ તિવારી? મિત્રો, તમને જણાવી દઈએ કે નિધિ તિવારી વર્ષ બે હજાર ચૌદ બેચની ભારતીય વિદેશ સેવા અધિકારી છે. તે હાલમાં પીએમઓ ડેપ્યુટી સેક્રેટરી તરીકે કાર્યરત હતા. નિધિ તિવારીને નવેમ્બર બે હજાર બાવીસમાં પીએમઓમાં ડેપ્યુટી સેક્રેટરી બનાવવામાં આવ્યા હતા. પીએમઓમાં જોડાતા પહેલા તેઓ વિદેશ મંત્રાલયમાં નિઃશસ્ત્રીકરણ અને આંતરરાષ્ટ્રીય સુરક્ષા બાબતોના વિભાગોમાં અંડર સેક્રેટરી હતા. અધિકારી વારાણસીના મહેમૂદગંજના વતની છે. તેમણે વર્ષ બે હજાર તેરની સિવિલ સર્વિસની પરીક્ષામાં છન્નુમો ક્રમ મેળવ્યો હતો. તેણીની તૈયારી દરમિયાન તેણીને વારાણસીમાં સહાયક કમિશનર તરીકેની પોસ્ટ કરવામાં આવ્યા હતા. જો મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરવામાં આવે તો પીએમઓ ઓફિસમાં ખાનગી સચિવ પદે કામ કરતા અધિકારીઓને પે મેટ્રિક લેવલ ચૌદ મુજબ પગાર મળે છે. આ લેવલના અધિકારીનો પગાર મહિને એક લાખ ચુમ્માલીસ હજાર બસો રૂપિયા છે. આ ઉપરાંત અધિકારીઓને મોંઘવારી ભથ્થું, ઘર ભથ્થું, મુસાફરી ભથ્થું અને અન્ય ઘણા ભથ્થા આપવામાં આવે છે. આ ઉપરાંત તેમને એક કાર, પીએમ નિવાસસ્થાન પાસે એક ઘર અને એક ચોકીદાર અને સુરક્ષા કર્મચારી પણ આપવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બાર જાન્યુઆરી બે હજાર બારના રોજ ટેક્સ સેવિંગ બોન્ડ ખરીદ્યા હતા, જેની રકમ લગભગ વીસ હજાર રૂપિયા હતી. આ સિવાય તેમની પાસે નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં સાત લાખ એકસઠ હજાર રૂપિયાનું રોકાણ છે. મિત્રો, મોદીજી પાસે બે એલઆઈસી પોલિસી છે, જેમાં તેઓ એક માટે એકાવન હજાર ત્રણસો તેત્રીસ રૂપિયા અને બીજી પોલિસી માટે દોઢ લાખ રૂપિયાનું પ્રીમિયમ ચૂકવે છે.